નમસ્કાર મિત્રો, આજે ડીસાની અંદર વરસાદ છે, તમે લોકો જોઈ શકો છો. મિત્રો, ખેતરની અંદર અમારે જે મગફળી પલળી ગઈ છે, તમે જોઈ શકો છો કે 3 દિવસથી મગફળી કઢાયેલી છે અને મગફળી કંઈક આવી રીતે એનું જે થઈ ગઈ છે, જુઓ. મિત્રો, આજે અમારે ખેતરમાં ઘણું નુકસાન છે. વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ન્યૂઝ ચેનલ ટીવીવાળા જે હોય છે એમની સાથે મિત્રો જે આ વિડીયો શેર કરજો જેમ બને એમ. તમે લોકો જોઈ શકો છો કે બે વીઘાની અંદર I think મગફળી છે, તો બધી જ મગફળી પલળી ગયેલી છે. 3 દિવસથી આમની આમ પડી છે, તમે લોકો જોઈ શકો છો. દોસ્તો, વિડીયો શેર જરૂરથી કરજો. અને તમે લોકો જોઈ શકો છો અહીં ખેતર પણ મિત્રો આખું જે પાણીથી અંદર પગ આખા ડૂબી જાય છે એ ટાઈપનું જે ખેતરની સિચ્યુએશન થઈ ગઈ છે, તમે લોકો જોઈ શકો છો.